કથા છે એની વિશેષ માહિતી માટે આપણી સાથે અત્યારે જોડાયા છે મોહિતભાઈ રાવલ. જી મોહિતભાઈ, લોક જ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
દર્શકોને આજના જે કાર્યક્રમ છે એના વિશે માહિતી આપી દો અને આ ઇતિહાસ વિશે માહિતી આપી દો.
જી બિલકુલ. સર્વપ્રથમ તો આપણે વાત કરશું કે શ્રી બેંગલ દુર્ગા પૂજા કમિટી ગ્રુપ દ્વારા તમામ સભ્યોના, તમામ કમિટી મેમ્બર્સના સહિયારા પ્રયાસથી દુર્ગા પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના પાંચમા નવરાત્રિથી વિજયાદશમી સુધી દુર્ગા પૂજા ચાલી હતી. ત્યારે દુર્ગા પૂજા ખતમ થઈ હતી અને મા દુર્ગાનું વિસર્જન થયું હતું. ત્યાર પછી પરંપરા મુજબ છેલ્લા 10 વર્ષથી દુર્ગા પૂજા પછી લક્ષ્મી પૂજાનું પણ અનેરું મહત્વ છે. શરદ પૂર્ણિમાની રાત્રે, એટલે કે પૂર્ણિમાના રાત્રે મહાલક્ષ્મીજી, એટલે કે મહાલક્ષ્મીજીની પૂજા થાય છે. આજ આપણે તેના વિશે વાત કરવાના છીએ. જેમ વાત છે, બેંગલ દુર્ગા પૂજા કમિટી ગ્રુપના સભ્યો 9 વર્ષથી તમામ કમિટી મેમ્બર્સના પ્રયાસ સાથે આ પૂજાનું આયોજન કરે છે.
9 વર્ષ છે.
જી, આ 10મું વર્ષ છે.
10મું વર્ષ, ઓકે.
ત્યારે આપણે વાત કરવાના છીએ મહાલક્ષ્મી પૂજાના મહત્વની. શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે લક્ષ્મીજીની પૂજા થાય છે. સામાન્ય રીતે આપણે લક્ષ્મીજીને ધનના દેવી માનીએ છીએ, પરંતુ લક્ષ્મીજી ધનની સાથે સાથે સુખ, સંપત્તિ, ઐશ્વર્ય, સંપદા અને સાથે સાથે શુભ લક્ષ્મીના પણ દેવી છે, બરાબર. લક્ષ્મીજીની પૂજા દિવાળી પર તો આપણે કરીએ જ છીએ, પરંતુ શરદ પૂર્ણિમાના દિવસે ધાર્મિક અને પૌરાણિક કથા મુજબ એક આખી એની નાનકડી કથા છે કે કેમ લક્ષ્મી પૂજા શરદ પૂર્ણિમાના દિવસે થાય. આપણે જાણીએ છીએ કે મહાલક્ષ્મી છે તેમનો જન્મ સમુદ્રમાંથી થયો છે, રત્નદેવી છે, બરાબર. તેમનો સમુદ્ર મંથનમાંથી મહાલક્ષ્મી બહાર આવ્યા હતા જ્યારે રત્ન તરીકે, ત્યારે નારાયણે તેમનો સ્વીકાર કર્યો હતો. અને મહાલક્ષ્મી જે સમુદ્રમાંથી આવેલા હોવાથી તેમની જે પૂજા છે એ શરદ પૂર્ણિમાના દિવસે કઈ રીતે થાય છે એનું એક વિશેષ અને આગવું પણ મહત્વ છે. પૌરાણિક અને ધાર્મિક માન્યતાઓ પ્રમાણે મહાલક્ષ્મી પ્રથમ વખત પૃથ્વી પર શરદ પૂર્ણિમાના દિવસે પધાર્યા હતા.
પ્રથમ વખત.
જી, અને ત્યાર પછી જે મતલબ સમુદ્ર મંથન પછી અને તેમને પોતાની દિવ્ય દ્રષ્ટિ પોતાના ભક્તો માટે, કારણ કે દેવી લક્ષ્મી સર્વનું કલ્યાણ કરવા વાળા છે.
સમુદ્ર.
અને પૌરાણિક કથાઓ પ્રમાણે જ્યારે લક્ષ્મીજી પધારે છે પૃથ્વી પર ત્યારે ઘુવડ કે જે કારણ કે લક્ષ્મીજી કમલ પર બેસે છે એ સૌને ખ્યાલ છે, પણ કમલ તેમનું આસન છે, કમલ તેમનું વાહન નથી. માં લક્ષ્મીનું વાહન ઘુવડ છે, જેને આપણે ઉલ્લુ પણ કહીએ છીએ. ઉલ્લુની સવારી છે દેવીની. ઉલ્લુ પ્રતીક્ષા અને પ્રતીક્ષનું કેન્દ્ર છે. મતલબ ઉલ્લુએ જે માની પ્રતીક્ષા કરી છે જ્યારે રાત્રે, કારણ કે રાત્રિના દેવી છે દેવી લક્ષ્મી, જ્યારે પ્રથમ વખત તેઓ રાત્રે પધાર્યા ત્યારે રાતનો સમય હતો અને ઉલ્લુ પણ રાત્રિનું નિશાચર પક્ષી છે. મા દેવીએ, મા લક્ષ્મીએ ઉલ્લુને પોતાના વાહન તરીકે સ્વીકાર કર્યો અને ઉલ્લુને પોતાની સવારી ગણાવી, એટલે જેને આપણે ગુજરાતીમાં ઘુવડ કહીએ છીએ.
બરોબર.
એટલે ઘુવડવાસીની દેવી, વિષ્ણુ પ્રિય દેવી સરસ્વતી, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. હવે આ વાત થઈ એક લક્ષ્મી પૂજનની. બીજું એક પણ આનું પૌરાણિક મહત્વ છે કે દેવી લક્ષ્મી હંમેશા ભક્તોનું કલ્યાણ કરવા વાળા છે.
જેનું એક પોતાની એક મહિમા છે. ભક્તિથી શક્તિ તો મળે છે, તો દુર્ગા પૂજાનો નારો છે કે બુરાઈ ઉપર અચ્છાઈની જીત છે, અન્યાય ઉપર ન્યાયની જીત છે. પરંતુ જો કોઈ ભક્ત દેવી લક્ષ્મીની પૂજા કરે તો સર્વ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિથી મુક્ત થાય છે અને દેવી લક્ષ્મી એમને પોતાના શરણમાં લે છે. એનું પ્રતીક છે ઘુવડ. જે માએ ઘુવડને પોતાના શરણમાં લઈને પોતાનું વાહન બનાવ્યું, એવી જ રીતે કોઈ વ્યક્તિ, કોઈ નર નારી જો માં લક્ષ્મીને પોતાનો આદર્શ માને અને માં લક્ષ્મીની ભક્તિ કરે તો માં લક્ષ્મી જેમ ઘુવડને પોતે શરણે લીધા છે તેમ દરેક વ્યક્તિને પોતાની શરણમાં લે છે અને સાથે સાથે ધન, સંપદા, ઐશ્વર્ય તો આપે છે, પરંતુ લક્ષ્મી કેવી? જ્ઞાન, સમજ અને વિવેક વાળી. લક્ષ્મી તો બધા પાસે હોય, પરંતુ આજે આપણે અહીંયા વાત કરવાની છે શુભ લક્ષ્મી. લક્ષ્મીના પણ અનેક પ્રકાર હોય, ગજલક્ષ્મી, હસ્તલક્ષ્મી, વૈભવ લક્ષ્મી, તમે સાંભળેલું જ હશે. પરંતુ દેવી લક્ષ્મી શુભ લક્ષ્મી છે.
શુભ લક્ષ્મી.
માણસ પાસે પૈસા તો આવી જાય છે, પરંતુ જે લક્ષ્મી નથી હોતા. આપણે સૌથી મોટી ભૂલ જ પૈસા અને લક્ષ્મી બંનેને જે તુલના કરીએ છીએ ત્યાં છે. તો અહીં આપણે એક સુધાર કરવાની જરૂર છે કે પૈસા દેવી લક્ષ્મી નથી, પરંતુ શુભ લક્ષ્મી એવી લક્ષ્મી કે જે સારા કાર્યોમાં વપરાય, બીજાની મદદ કરવામાં વપરાય, કોઈનું કલ્યાણ કરવામાં વપરાય, એવા લક્ષ્મી દેવી મહાલક્ષ્મી તમે જોઈ શકો છો, જેની પૂજા, સ્થાપના, અર્ચન અહીં થાય છે. બેંગલ દુર્ગા પૂજા કમિટી ગ્રુપ્સના તમામ મેમ્બર દ્વારા છેલ્લા 10 વર્ષથી
આનું એક એડ્રેસ પર જણાવી દો ને અત્યારે.
જી, આપણે અહીંનું છે એડ્રેસ છે એ રાજુભાઈ પ્રામાણિક મેન્શન, ભોંયવાડો, અને માં મેલડીનું મંદિર છે એમની બાજુમાં જ તેમનું ઘર છે, કમિટી મેમ્બર્સનું ઘર છે. અહીં તમામ કમિટી મેમ્બર્સ અને તેમનો પરિવાર પધારે છે અને સૌ લોકો સાથે મળીને માં લક્ષ્મીની આરાધના, પૂજા, અર્ચના અને સ્તુતિ કરે છે.
સ્થાપના કરી પછી શું શું વિધિ કરવામાં આવે છે?
જી, આજે શરદ પૂર્ણિમા છે, આપ જાણો છો. આજે રાસોત્સવ પણ હોય છે. આજે પહેલો દિવસ છે. આજે અત્યારે મા લક્ષ્મીની સ્થાપના થાય છે, ત્યારબાદ માને ભોગ અર્પણ કરવામાં આવે છે, પ્રસાદ છે અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન છે. દેવી મહા લક્ષ્મીની મહાઆરતી પણ કરવામાં આવે છે.
કેટલા વાગે?
અને આ જે આયોજન છે એ એક દિવસનું નહીં, 3 દિવસનું છે. સોમવારે આજે દેવી લક્ષ્મીની સ્થાપના થઈ છે, એટલે આવતીકાલે મંગળવાર અને બુધવારે સાંજે દેવીનું વિસર્જન કરવામાં, દેવીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે.
મહાઆરતી કેટલા વાગે?
મહાઆરતીનો સમય રાત્રિનો હોય છે, 12:30, 1 વાગ્યા. આજ પહેલો દિવસ છે એટલે અલગ સમય, પરંતુ પછી સવારે અને સાંજે પણ મહાઆરતી થતી હોય છે માની. અને વિસર્જન માટે 3 દિવસનો આ કાર્યક્રમ હોય છે, જે શરદ પૂર્ણિમા, એકમ અને દ્વિતીયા, એટલે કે બીજના દિવસે દેવીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. અને આની સાથે સાથે એક મેસેજ પણ આપવા માંગીએ છીએ કે દુર્ગા પૂજાનો મેસેજ છે કે બુરાઈ ઉપર અચ્છાઈ, અન્યાય ઉપર ન્યાયની જીત છે, બરાબર? વિજય રૂપી દશમી, વિજયાદશમી છે. તો જે રીતે હવે શરદ પૂર્ણિમા ચાલુ થાય છે, તો આજથી શરદ ઋતુનું આગમન થાય છે, ત્યારે દેવી લક્ષ્મી પધારે છે. દિવાળી ઉપર પણ આપણે એમની પૂજા કરીએ છીએ. પરંતુ જો કોઈ વ્યક્તિ માને પોતાનો આદર્શ માનીને દેવી લક્ષ્મીની ભક્તિ અને ભાવનાથી પોતાનું જીવન એમને જો સમર્પિત કરે તો મા લક્ષ્મી એમને પોતાના શરણમાં લે છે અને સાથે સાથે સર્વ કલ્યાણ તો કરે છે, પરંતુ તેમની આર્થિક રીતે નહીં, અહીંયા ધન સંપદા રૂપે આપણે નહીં જોઈએ, પરંતુ શુભલક્ષ્મી તેમના ઘરમાં પોતાની દરેક પ્રકારે, દરેક રીતે, દરેક રૂસ્તે તેમનું સર્વથા કલ્યાણ કરવાવાળા દેવી હોવાથી તેમને આપણે શુભલક્ષ્મી, મહાલક્ષ્મી અથવા મહાલક્ષ્મી પણ કહીએ છીએ.
ખૂબ ખૂબ આભાર આપનો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે ખાલી લક્ષ્મી જ નહીં પણ શુભ લક્ષ્મી, જે આપણે ધનને કમ્પેર કરતા હોય પણ એક શુભ લક્ષ્મી જે શુભ કાર્યમાં વપરાય છે અને તમારા તમામ તમામ મનોકામના પૂર્ણ થાય છે, એવી આ લક્ષ્મીજીને સાક્ષાત તમને અત્યારે દર્શન કરાવી રહ્યા છે.
જી નમસ્કાર.
આપ જોઈ શકો છો. હું કેમેરામેન કહીશ કે ક્લોઝઅપ એક વિઝિલ બતાવે. અહીં લક્ષ્મીજીની સ્થાપના કરવામાં આવી છે. આજ રાત મહાઆરતી અહીં યોજાવાની છે અને આપ જોઈ શકો છો, ભક્તો અત્યારે અહીં બહોળી સંખ્યામાં અત્યારે જોડાયા છે. મોહિતભાઈ રાવલે જેમ આમનો ઇતિહાસ જણાવ્યો તે મુજબ શરદ પૂર્ણિમાના રોજ લક્ષ્મીજીનું સ્થાપન કરવામાં આવે છે, તેમજ પૂજન અર્ચનનું એક અનેરું મહત્વ છે. મોરબીના તમામ સમાચારો જોવા માટે અમારો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ ફેસબુક પેજને અવશ્ય લાઈક કરજો. હું છું મયુર બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો લોક જ્વાલા ન્યૂઝ મોરબી.